એટલે ગંપા, પેલો ભઈલો આવે છે, ગાળ નથી બોલી બાજુ કઈ. હા, તો મારું નહીં આપણે તે તાર ભાઈને ગાળ ચમ દીધી એમ કહેતા.
મારા ભાઈને ગાળ જ તમ દીધી? મારો ભાઈ થા વચ્ચે પડે હું તો.
કૂતરા હડકાયા બહુ થયા છે. બટકા બીજા ભરે, નામ આપણું આવે છે. અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
તે ગરબામાં ગાળો તમ દીધી મારા.
મેં ગાળ દીધી નહીં માં ભાઈ.
તે મારા ભાઈને ગાળ જ તમ દીધી? તે મારા ભાઈને ગાળ જ તમ દીધી લે?
એ ભાઈ,
अरे हम जहां चलते हैं वो जमीन भी हम सफर हो जाती है यार।
ગાળ નહીં દીધી, જવા દે, વચ્ચે ના પડે.
વચ્ચે ના પડે તું.
એટલે મારો ભાઈ થાય તે કોઈ.
તારો ભાઈ થાય તારા ભાઈને તારા સમજી લે, પૂછી લે કે મેં ગાળ દીધી કે નહીં દીધી.
એ ગંપા, ગાળ દીધી કે નહીં દીધી?
દીધી યાર.
તો દીધી. અરે આ
આ જે હોય ને અહીંયા વચ્ચે વચ્ચે મારે કશું કરવું નહીં, સાઈડમાં આવો ભાઈ.
હેડો.
એ તો ઉભા રહો, મોઢું મોઢું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈને આવીએ અમે. કઈ કાલનો થાક બાક લાગે એટલે મોઢું મોઢું ધોવા દો. તો આયા છીએ ને એમાં તમારા નોમની કૂટ આવી ગઈ છે.
ભાઈ, જે હોય એવી વાત કરીએ.
બરોબર.
તમારે
ગમે તે થાય પણ મેં ઓખમાં લઈ દીધું પહેલા તો આજે મારો તો ખરા જ. આજે વચ્ચેમાં પડી.
હા ભાઈ, લેડો જી.
જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
ગંપા, તને ગાળ દીધી ને એ જ કહી દેજે ખાલી, પછી હું સંભાળ લઈ એ બધી તો.
ડીગા તે કંપા
તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય.
એટલે જો અમે નાના છોકરા જોડે બાજીએ ને તો અમે ગોડા કહેવાઈએ, અને તારું લેવલ નહીં કે અમારા જોડે બાજીએ. અમે બાજવાન તો કર્યા ને બહુ મજબૂત કર્યો, પણ હવે છોકરા જોડે બાજવાન થઈ જાય તો ગામમાં નીકળ્યા તો થાય કે છોકરાને માર્યા એવું તો અમારા અમે કોઈના બીતા નહીં, પણ મેં તને ગાળ દીધી નહીં.
અલ્યા ભાઈ રાધો, અત્યારે બાદશાહ ને લે ભાઈ, તે ગા દીધી હતી.
એટલે હું તો તને ખબર તો કે આપણે નવું વર્ષ ચાલુ થયું તો મેં ગાળો બોલ્યો, અને એટલામાં મેં ને અઠવાડિયું થયું, અઠવાડિયે મેં ગાળો આમ શબ્દ નોમ જ કાઢી દીધું. કે હવે માણસ સીધો સાદો સિમ્પલ, આપણે કોઈ લેવા દેવા નહીં, હું મારું કહો મને બસ ગમે તે આગળ જે કરવું એ કરું. કોઈ તારા જોડે આવ્યો, હું તને ગાળ દીધી, એના કામ પહેલા હું તને કેટલી ગાળો દેતો હતો.
દેતો તો ખરા. હા, રેડમ બધું પતા નો ગાર નહીં.
એને મારા ભાઈને ચમ ગાળ દીધી?
અલ્યા માં ભાઈ, મેં ગાળ દીધી નહીં એટલે મગજ ના ખાય તું. જો મારા લેવલનું નહીં અને તાર બાજુ હોય તો તાર ઘેર પૂછી લે પેલા, અને તાર ઘેર પૂછી લે કે આ મોણસ કોણ હ,
शिकारी तो हम भी है जनाब, हम कुत्तों का शिकार नहीं करते यार।
કે બાજવા જેવું કે નહીં જવું.
આદિ બાપુ પેલા ગાડી દીધી.
હો ભઈલા.
હો આદિ ચીવું બોલ, મજામાં?
દાદા થઈ ગયું.
અલ્યા
ऐसे वैसे कैसे कैसे हो गए। कल जो थे चमचे हमारे, आज वो लीडर हो गए।
દાદા છોકરા જોડે બાજવાનું, તાર જેવો બાજવા આવે તો ખબર પડે કેવું થાય. આ બધા છોકરા હજુ ગોમની બહાર ઘરની બહાર નીકળે નહીં, ચડ્ડી પહેરતા શીખ્યા નહીં હજુ, અને માર જોડે બાજવા આવે તો એમને સમજાઈ દેજે.
આ બધા બોલ્યા કે તું વાપરી નહીં યાર, હું જાઉં.
હાર હેતા. એટલે આ છોકરા એનું બાજવાનું, પણ હું તો બાજતો નહીં લેવો, અમે બાજવા આયા કરી બોલ.
વાપરવાનું નહીં તારા.
હાર હેર.
મારો બોલો જોડે જ કેમ લીધી?
પાછળના રૂમાલ.
કઈ વાંધો નહીં, જેટલા તાળા કરવા એટલા કરી લેજો. જે દી હઈજો ને તેથી તમને કોઈ નહીં અડે.
અલ્યા મેં ગાર દીધી નહીં ને, લાવજે લે ફોન લાવજે, પેલા કારાભાઈ ફોન કરી ઉભરે, તારા કારાભાઈને જ ફોન કરો.
ભલે આપણે કરીશું.
કશું નહીં લે, શું કરવાનું?
મારા ભાઈનો ફોન આવ્યો. અરે ભલે મારા ભાઈનો ફોન આવ્યો. હલો, હા ભાઈ બોલ. ભલે હવે આપણે એક ફોન કરીએ, કારાભાઈ ફોન કરીએ.
હા કર ને ફોન, હે ને જફા જાય. હલો કારાભાઈ, તમારો આનો છોકરો આવી મારા જોડે બાજવા આયા, લો હું એનો સ્પીકરમાં કરીને વાત કરવા આલું.
હલો.
હા
કાળાભાઈ, હા ના તે આ ભૈલાએ ગા દીધી. એ તે ફોન જ ચમ કટ કર્યો? હું કર્યું ખરી. મારો ફોન કટ ચમ કરે પેલા બોલ. હું
આ દુનિયાનો નિયમ છે, ખહુરિયા બળ જાજુ કરે, નક્કી કરવાનું. અટાણે તો ત્રણ પેઢી એમ છેટું છેટું થતું હોય તો એને અડી જવું છે, એટલે પણ નથી અડવું ભાઈ. હવે
છોરો લે, હજુ તો બાજવા નહીં, તમે વધારે બાજ બાજ કરવા લે.
એ બાદશો નહીં લે તમે. અલે હું લેવા તમે ઉલરો લેવા
તાલે
જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, જગતે સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર.
હજુ કહું તમારે, હજુ તમે અમારા લેવલના નહીં એટલે બાજવા બાજવા નહીં. એટલે અત્યારે તમારે ભણવા ભણવાની ઉંમર, મોજ શોખ કરો ને, આ બધા ઝઘડા બગડા શું કરવાનું? અમારે આમાં આપણે જો જમીન બમીન વેચવાની તે ઝઘડા કરો.
એ રાધા લે પાછા.
કદાચ ઈ સબકડું કર્યું હોય તો છોકરું સમજીને જાતું કરી દે, બીજાથી ભૂલ ન કરતો, બાકી મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે. કારણ કે કળા કુંભાતળ કેહરી અને ભુજબળ પંજા ઘા. હામો હાથી હોય ને તો જ રૂડું લાગે. હવે સિંહ ડેડકો બાજે તો આમાં સિંહની ઘટે, ડેડકાની ન ઘટે, નક્કી કરી લેજો.
તમે તો ના કરશો, તમે પેલા જો નકા અમે પેલા જઈએ. અમાર પાસે પાસે આવતા ને નકા તમે પેલા જો, અમે તમારા પાસે પાસે નહીં આવીએ.
હા, અમે પેલા જઈએ.
એટલે કોઈને ઉભરે હું આદિ એમ ફોન કરું, તમે જો હું અહીંયા બે ફોન બોન કરું આદિ બાપુ, એટલે એના શરમમાં આપણે કશું બોલી નહીં શકતા, એટલે ફોન કરવા દે.
આદિ બાપુ, શું કરો હો? અલ્યા, તમારા વાનો છોકરો હી અને તારા શરમમાં મીને કોઈ બોલતો બોલતો નહીં, એટલે પાછું ચગ્યો. શું કરવાનું મારે યાર? મારે તો હું તો એવું કહે એટલે મને તારી બીક લાગે કે એને ના કૂટે. એને તું તારી રીતે સમજાઈ દે ને, મારે હું લેવા દેવા. સારું.